અધ્યાય પાંચ, કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. શ્લોક એક. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યો પુનર્યોગમ ચ સંસસી ગચ્છસ્ય યતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. આ સંસ્કૃતના શ્લોકના શબ્દનો ગુજરાતીમાં અર્થ એવો થાય છે કે અર્જુન ઉવાચ એટલે કે અર્જુને કહ્યું, સંન્યાસમ એટલે સંન્યાસ, કર્મણામ એટલે સર્વ કર્મોના, કૃષ્ણ એટલે હે કૃષ્ણ, પુનઃ એટલે વળી, યોગમ એટલે ભક્તિ યોગ, ચ એટલે પણ, સંસસી એટલે પ્રશંસા કરો કરો છો, સંસસી એટલે પ્રશંસા કરો છો, યતમ એટલે જે, શ્રેય એટલે વધારે કલ્યાણકારી હોય, એતયોહ એટલે આ બંનેમાં, એકમ એટલે એક, તત્તમ એટલે તે, મે એટલે મારે માટે, બ્રૂહિ એટલે કૃપા કરી કહો, સુનિશ્ચિતમ એટલે નિશ્ચિતપણે. આ શ્લોકનો અનુવાદ એવો થાય છે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલાં મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. આ શ્લોકનો ભાવાર્થ એવો થાય છે કે ભગવદ્ ગીતાના આ પાંચમા અધ્યાયમાં ભગવાન કહે છે કે ભક્તિપૂર્વક કરેલું કર્મ શુષ્ક ચિંતનથી ચડિયાતું છે. ભક્તિયોગ વધારે સરળ છે, કારણ કે ભક્તિ પ્રકૃતિએ દિવ્ય હોવાથી મનુષ્યને કર્મ કર્મબંધનમાંથી મુક્ત કરે છે. બીજા અધ્યાયમાં આત્મા તથા ભૌતિક શરીરમાં તેના બંધનના વિશે પ્રાથમિક જ્ઞાન આપવામાં આવ્યું હતું. બુદ્ધિયોગ યથાર્થ ભક્તિ દ્વારા આ ભૌતિક બંધનમાંથી બહાર નીકળવા વિશે પણ કહેવામાં આવ્યું હતું. ત્રીજા અધ્યાયમાં સમજાવવામાં આવ્યું હતું કે જ્ઞાનના સ્તરે સ્થિત મનુષ્યને કોઈ કર્મો કરવાના રહેતા નથી. અને ચોથા અધ્યાયમાં ભગવાને અર્જુનને કહ્યું કે સર્વ પ્રકારના યજ્ઞોનો અંત જ્ઞાનમાં પરિણમે છે. પરંતુ ચોથા અધ્યાયના અંતમાં ભગવાને અર્જુનને આજ્ઞા કરી કે પૂર્ણ જ્ઞાનમાં સ્થિત એવો તું ઉઠ અને યુદ્ધ કર. તેથી આ પ્રમાણે એક સાથે ભક્તિયુક્ત કર્મ તથા જ્ઞાનયુક્ત અકર્મના મહત્વ પર ભાર મૂકીને કૃષ્ણએ અર્જુનને મૂંઝવણમાં મૂક્યો છે અને તેને નિર્ણયમાં ગૂંચવ્યો છે. અર્જુન સમજે છે કે જ્ઞાનયુક્ત સંન્યાસમાં ઇન્દ્રિય પ્રવૃત્તિ તરીકે કરાતા સર્વ કર્મનો પરિત્યાગ અભિપ્રેત છે, પરંતુ જો મનુષ્ય ભક્તિ યોગમાં કર્મ કરે તો પછી કર્મનો ત્યાગ કેવી રીતે થયો? બીજી રીતે કહી શકાય કે તેના મતે સંન્યાસ અથવા જ્ઞાનમય ત્યાગ એ સર્વ પ્રકારના કર્મથી સર્વથા રહિત હોવો જોઈએ, કારણ કે કર્મ તથા ત્યાગ એ બંને તેને પરસ્પર વિરોધાભાસી લાગતા હતા. એમ લાગે છે કે જાણે તેને સમજ પડી નથી કે પૂર્ણ જ્ઞાનમાં રહી રહી કરેલું કર્મ બંધનકારક હોતું નથી અને તેથી તે કર્મ ન કરવા બરાબર જ છે. એટલા માટે જ તે પૂછે છે કે પોતે સર્વ કર્મનો ત્યાગ કરે કે પૂર્ણ જ્ઞાનયુક્ત થઈને કર્મ કરે. શ્લોક બે. શ્રી ભગવાનુવાચ.